અને આજે ખેડૂત ભાઈઓના સભ્યો છે. આજે ટેકો દરખાસ્ત કરી એના માટે મારો વિરોધ છે. વજાહત કરો, મારો ખુલ્લો વિરોધ છે. આ ટેકો દરખાસ્ત કરી એના માટે મારો ખુલ્લો વિરોધ છે.
ભાઈ ભાઈ એક મિનિટ ભાઈ, આવો ને. આજે આજે ભાઈ ભાઈ આજે ભાઈ એક મિનિટ, ભાઈ પૂર્ણ થયેલી છે. આ ખાલી નોંધ લેવાની છે. આ
ના મંજૂર.
એજે- એજન્ડાની કાર્યવાહી આપ સમક્ષ મૂકેલ છે, આપ સમક્ષ આપવામાં આવેલ છે. આપણે જે વ્યક્તિને આ કાર્યવાહી અમે અત્યારની નવી કાર્યવાહી અમે જેને કોઈ પ્રોબ્લેમ હોય એ હાથ ઊંચો કરે ભાઈ, જેને વાંધો હોય એનો વાંધા નોંધ લઈએ, નહીં તો સર્વાનુમતે મંજૂર કરીએ.
થોડો ઊંચો કરો.
ભાઈ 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 લખો ભાઈ, આનો કરો. હાલો, આ કરીએ ભાઈ. આ પ્રકાશભાઈનો આ આ આજે મિટિંગ મંજૂર કરીએ છીએ, એમાં એનો વાંધો નોંધી લ્યો ભાઈ.
દેખાતા જ નહીં, પેલા પાછળ છે ને.
હાલો હાલો ભાઈ,
આપણે બોલો બોલો, કોનભા બોલો. અરે કોનભાન બોલવા દો.
નહીં નહીં, હલો,
આજે
હા બોલો.
આ ખેડૂત ભાઈઓની બેંક છે અને આજે ખેડૂત ભાઈઓના સભ્યો છે. આજે ટેકો દરખાસ્ત કરી એના માટે મારો વિરોધ છે. વજાહત કરો, મારો ખુલ્લો વિરોધ છે. આ ટેકો દરખાસ્ત કરી એના માટે મારો ખુલ્લો વિરોધ છે.
ભાઈ ભાઈ એક મિનિટ ભાઈ, આવો ને. આજે આજે ભાઈ ભાઈ આજે ભાઈ એક મિનિટ ભાઈ, બેંકના બેંકના ડિરેક્ટર બેંકના ડિરેક્ટર શ્રી કાનભાઈએ આજની ટેકો દરખાસ્ત જે થયા છે અથવા બહાલ જે થઈ છે મિટિંગ, એ બહાલની સામે એણે વિરોધ નોંધાવેલ છે. પ્રકાશભાઈ ચૌધરીનો વિરોધ છે. બોલો ભાઈ, બીજા જે હોય કયો એટલે કરી નાખીએ. બાકી બહુમતીથી મંજૂર કરવામાં આવે છે આખી મિટિંગની કાર્યવાહી. હા, આખી મિટિંગની કાર્યવાહી બહુમતીથી મંજૂર કરવામાં આવે છે.
અરે ના ભાઈ, ઓ
હા હા,
બધો વથાશે.
આનો વિડીયો ઉતાર. હે ભાઈ, જેને વિરોધ હોય, વિડીયોગ્રાફી વાળો કોણ છે ભાઈ? તું લેજે ભાઈ બધાને. જેનો વિરોધ હોય આંગળી ઊંચી કરે ભાઈ. વિરોધ હોય આંગળી ઊંચી કરે ભાઈ.
ઊભા તો ઊભા તો
ભાઈ આખો વિડીયો લેજે એલા.
ઊભા તો કિશીમાં ઊભા તો
હા, જેનો વિરોધ હોય આંગળી ઊંચી કરે ભાઈ. અને બહુમતીથી આ મીટિંગ મંજૂર કરવામાં આવે છે. ભારત માતા કી જય, વંદે માતરમ ભાઈ. હાલો, સાધારણ સભાની કાર્યવાહી પૂર્ણ કરીએ છીએ અને બધા ભોજન માટે સાથે જાશું.
ઊભા રહો ભાઈ, ઊભા રહો. કનુભાઈ આયા. ઊભા રહો.